નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી વાલિયા એપીએમસીમાં ટેકાના ભાવે અત્યાર સુધીમાં ઓગણપચાસ હજાર આઠસો ને ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. ટેકાના ભાવે તુવેરની ખરીદી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં તુવેરના મબલખ પાકનું ઉત્પાદન થયું છે. ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ સ્કીમ અંતર્ગત આ વર્ષે ખરીફ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તુવેરના પાક માટે સાત હજાર પાંચસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ એપીએમસીમાં જાહેર કર્યા છે. જેના સંદર્ભે ભરૂચ જિલ્લામાં એનસીસીએફ અને કોન્સ્ટ્રાયમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસથી એક મે સુધીમાં અઢારસો ને ચૌદ ખેડૂતોની ઓગણપચાસ હજાર આઠસો ને ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.